નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, આજે તાજા સમાચાર આવી ગયા છે સોના ચાંદીના ભાવને લઈને. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર ઘટાડો. આજે ફરી એકવાર સસ્તું થયું છે સોનું. મિત્રો, સોના અને ચાંદીના અત્યારે મુખ્ય મોટા સમાચાર આવ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો નવા વર્ષના મિત્રો 2025ના પ્રથમ અઠવાડિયાની અંદર જ સોના અને ચાંદીના ભાવે ફરી એકવાર વધારા તરફ જઈ રહ્યા છે. તો મિત્રો, હવે આજે શું રહ્યા આજના સોના તેમજ ચાંદીના ભાવ તેની વાત કરીશું. તે પહેલાં મિત્રો વાત કરીએ તો જે મિત્રોએ 2024ની અંદર રોકાણ કર્યું છે જાન્યુઆરી મહિનામાં, તેવા મિત્રોને અત્યારે સોના અને ચાંદીની અંદર ખૂબ જ વળતર મળ્યું છે, ખૂબ જ રિટર્ન મળ્યું છે. કારણ કે ત્યારે મિત્રો જાન્યુઆરીમાં 61,000નો ભાવ હતો અને મિત્રો અત્યારે જોઈએ તો 79,000 રૂપિયાનો પ્રતિ 110 ગ્રામ સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે છેલ્લા કેટલાક દિવસોથી. તો મિત્રો, ઘણા એવા સવાલો આવતા હોય છે કે સોનું ક્યારે સસ્તું થશે, તો તે પણ આપણે આવતા વિડીયોની અંદર વાત કરીશું. તો હવે મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં સૌપ્રથમ આજે ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 85 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 858માં, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,587 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 85,870 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 1 કિલો ચાંદીના ભાવની અંદર આજે 660 રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે સોનાના શું ભાવ ચાલી રહ્યા છે, આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીશું કે આજે 22 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,528 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,280 રૂપિયામાં અને 100 ગ્રામ સોનાના ભાવ 7,52,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવની અંદર આજે 1,720 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ તો આજે સોનાના ભાવની કે 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે, તો મિત્રો 10 ગ્રામના ભાવ જોઈએ તો 79,660 રૂપિયા ચાલી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં આજે ઘટાડો થોડોક જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો, ધારો કે તમારું શહેર હોય રાજકોટ, અમદાવાદ, સુરત, સુરેન્દ્રનગર, ડીસા, ગમે એ શહેર હોય તો શહેરનું નામ કોમેન્ટ બોક્સની અંદર લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોના ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ.